હેલો દોસ્તો, તો શેરસી વાઇબ્સમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો દરરોજની જેમ આજે પણ આપણે ફાર્મ પર પહોંચી ગયા છે અને આપણું કામ જે કાલ હતું, કાલનો વ્લોગ જેને જોયો હોય એને ખબર હશે, એ આજે કન્ટિન્યુ રાખવાનું છે. તો આ આપણી કલમ પાછી આજ અમે લઈ આવ્યા. ગાડી હમણાં બે ત્રણ દિવસથી આમાં જ હાલે ને અત્યારે આપણે દવા છાંટવાની છે ને આ બધો એનો એક પેક છે. તો હાલો આપણે એ કામ પહેલાં કરીએ, કેમ કે દવા છાંટવી જરૂરી છે. વ્લોગ આપણો કન્ટિન્યુ રહેશે. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયો જોવાની તમને મજા આવે. અને ઉપર ભાઈના ખેતરમાં એક ગાય પહોંચી ગઈ તો કેટલી બધી માંડવી ખાઈ ગઈ. તો આમાં બધું ધ્યાન રાખવું પડે. તો હાલો મળીએ થોડી વાર બાદ. અને આ કંઈક આજનું વેધર એક નંબર, મતલબ કેટલા સમય પછી આજે એમ લાગ્યું કે કંઈક દિવસ છે, કેમ કે તડકા વગર બધુંય નકામું. જો અત્યારે તડકો મોબાઈલમાં નહીં દેખાય, બાકી ફૂલ તડકો છે અત્યારે. ને આપણે ઉપરના ખેતર આખામાં દવા છાંટવાની છે, વચ્ચેના ખેતર આખામાં દવા છાંટવાની છે. તો વિડીયો પર બન્યા રહેજો, મજા આવશે. તો ચાલો મળીએ. અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા અને આપણે ઉપરના ખેતરમાં વાત થઈ હતી કે દવા છાંટું, તો આપણે દવા છાંટતા હતા પણ અચાનકથી આવી રીતના વરસાદ આવી ગયો ને આખી દવા ધોવાઈ ગઈ. તો એ મહેનત પણ આપણી ફેલ ગઈ. પ્લસ આવીને આવી રીતે જો વરસાદ આમને આમ રહેશે તો આજે આપણે દવા પણ નહીં છાંટી શકીએ. તો હવે કોઈ ઓપ્શન નથી. જો અહીંયા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે હવે આપણે થોડી વાર આરામ કરી લઈએ. બપોર છતાં બહુ જ આવવા માંડ્યો. આપણું ઘર પણ બની ગયું અંદર. હવે સંપલ કાઢી નાખીએ. લો તમે અહીંથી આપણા ઘરમાં લાઇટો બાઇટો ને બધી સુવિધા છે ને ઉપર પાણી પડે એ દેખાય. આ સાઈડથી તમે જુઓ, ગમે એવો વરસાદ હોય નહીં, કાંઈ ટેન્શન જ નહીં. પછી હવે જો મિત્રો અલ્ટ્રા વાઇડ કેમેરો આપણે ચાલુ કરી દીધો ને આમ જોઈ લો તમે ગાડીની ટોટલ સ્પેસ. આમાં કંઈ ઘટે જ નહીં, એમ મજા જ આવી જાય. જો અહીં બધા આરામથી બેસી જાય, ફરતી કોઈ બાર્યું એવું થારની જેમ અહીં કંઈ પેક ન હોય. આ એક મોટી વિન્ડો, આ નાની વિન્ડો, આ પાછળનો બેક કાચ, અહીંયા વિન્ડો, અહીંયા અહીં ઉપર ખુલ્લું, અહીંયા ખુલ્લું, આગળ ખુલ્લું, આગળ ખુલ્લું, આગળ ખુલ્લું, ને એટલું બધું ખુલ્લું ન રાખવું હોય તો આવી રીતના કંપનીવાળાએ જ આપ્યું. આ બંધ લ્યો, મસ્ત રૂમ થઈ ગયો. ગમે એવો વરસાદ હોય ને મોજ મજા જ આવે. ને આ ઉપરનો ભાગ બંધ કરવો હોય તો એ પણ આખું આ સતત આખી બંધ થઈ જાય, એટલે કાંઈ ટેન્શન નહીં. હાલો તો વિડીયો ઉપર બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ વરસાદ રહી ગયા બાદ.
તો મિત્રો, આપણે ગાડીમાં નવું એડિશન બનાવ્યું, તમને બતાવું. આ સાઈડે અલગ કલર, આ સાઈડે અલગ, ક્લીન એન્ડ સોલ એડિશન. ગાડી ધોતો હતો પણ પછી એમ થયું કે આગળ અહીંથી ગયા ભેગું જ આગળ બધું પૂરું થઈ જાય, આ બધું મેચ થઈ જાય, આ સાઈડ છે ને એવું આ સાઈડ થઈ જાય. ઓહો હો, વરસાદ એ પાછું ચાલુ થયો હો ભાઈ. આ મારી દે, મારી દે. આમાં કંઈ કામ હવે થાય નહીં ભાઈ. હવે વાર જોઈએ ઘેર જવાની. આપણાથી હવે કંઈ ભેગું ન થાય, આખો દી બગાડ્યો આપણો.
કેટલું બાકી હજી છાંટવાનું?
આખું બધું હજી શરૂઆત કરી, એટલે સવારનું અડધું ખેતર કરી નાખ્યું હતું, વરસાદ આવ્યો ને ધોવાઈ ગયું બધું.
મારી નહીં. વરસાદથી ડેમેજ થાય ગયા આમાં દવામાં?
તો ધોવાઈ જાય ને, અટાણ આડી અટાણ વરસાદ આવી ગયો તો આ દવા બધી ધોવાઈ ગઈ.
હમ લાકડી ભેગી જ રાખે, વધારે બોલો તો.
તો મિત્રો, વાગી ગયા છે પાંચ ને એકતાલીસ અને ફાઇનલી દવા દવાનું કામ અમે પૂરું કર્યું. એટલી શાંતિ થઈ ને કે એની વાત જ જવા દો, કેમ કે એમરજન્સીમાં દવા મારવી પડે એમ હતી ને વરસાદ કંઈ થવા નહોતો દેતો. સાડા ત્રણ વાગે વરસાદ રહ્યો અને અત્યારે પાંચ ને એકતાલીસ થઈ, અત્યારે દવા છાંટવાનું પૂરું થયું. અમે બે જણા હતા, સાડા આઠસો ઝાડ મેં એકલાએ લીધા અને અમારે અહીંયા કામ કરે અહીંયા સાડા આઠસો ઝાડ અહીંયા લીધા, બે થઈને પૂરું કરી દીધું. તો આજ એમ થયું કે નહીં, કામ કર્યું વસૂલ છે. ચાલો ભાઈ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને મને એવું લાગે છે કે વ્લોગ આપણો દસ બાર મિનિટનો થશે નહીં, તો ઘરે પણ ઉતારશું, એમ અહીંયા હોય શું બીજું. તો ચાલો આપણે પેલા ગાડી પાર્ક કરી દઈએ. આપણા ઘરના ડેલાઈ ખુલી ગયા. Welcome welcome, કે ઘરના એમ કીધું કે welcome. તો હાલો ફટાફટ આપણે ગાડી મૂકી દઈએ, પછી બધી વાર્તાલાપ કરીએ. નાહી લઈએ પેલા, નાખી દઈએ રિવર્સ ગેર. હા બરાબર ને, હાલો મળીએ. એટલી વારમાં આપણી ગાડી પણ પાર્ક થઈ ગઈ, તો હવે ગેટને ફટાફટ બંધ કરી દઈએ. અને આ મારો બ્લેક પેન્થર, હાવડ મારો આપણો બ્લેક પેન્થરને હું ક્લીન જ રાખું, કેમ કે નવી નવી હોય ને એટલે શોખ હોય. આનોય શોખ હતો આપણે, એક લીટો ન પડવા દેતો, પણ હવે શું કરીએ, તોય હજી શોખ તો છે. જૂની ભલે મારે પાંચ વર્ષ થઈ ગયા હોય ગાડીને, એને ક્લીન જ રાખવાની. હાલો ભાઈ, તો પહોંચી ગયા આપણે ઘરે અને આ એક વોશિંગ મશીનનું સ્ટેન્ડ આવ્યું, તો આપણે એને ખોલીને જોઈ લઈએ કે બરાબર થાય છે કે નહીં. અત્યારે જ આપણે ફિટ કરી દઈએ. એમ તો ક્યારનો હું ઘરે પહોંચી ગયો, પણ થોડીક વાર થોડુંક કામ હતું એ બધું કરીને મેં કીધું હવે વિડીયો આપણે કમ પૂરો કરીએ દસ બાર મિનિટનો. તો ચાલો, અત્યારે કેટલા વાગ્યા? આઠ ને દસ થઈ, તો ફટાફટ આને ખોલીને આપણે ટ્રાય કરીએ કે આ થાય કે નહીં.
તો હાલો આપણે આને આનું પેકિંગ એ પ્રમાણે જ કરેલું છે, તો થોડીક ખોલવામાં વાર લાગે. આપણે તો ગમે એમ ખોલવાનું હોય, બાકી તો આ ઘડીકમાં ખુલે નહીં. પણ આમ વજન એટલે હેવી હો, વજન જોઈને લાગે પ્રોડક્ટ તો બેસ્ટ છે, પણ હવે થઈ જાય તો ઘણી. પ્લાસ્ટિક એટલું વીટું ને આમાં, તો હવે આમાં કંઈક ઓહો હો પ્લાસ્ટિક જાજુ છે. એટલું બધું વીંટવાનું કારણ શું છે ભાઈ? તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો, તમે કદાચ મેગવું હોય તો. હાલો ભાઈ, તો આપણું સ્ટેન્ડ ઓપન થઈ ગયું ને આ પ્રકારે નીચે ટાયર આપેલા છે ચાર, અને આ છે આ વોશિંગ મશીન ફિટ થઈ ગયા પછી આવી રીતના આવી રીતના આમ બોલથી આમ કરી નાખવાનું, એટલે ટાયરનો ભાગ ઊંચો, જેક સમજો નહીં, આ જેક લાગી જાય ચારેય બાજુ, એટલે કામ તમામ. ને પછી જ્યારે વોશિંગ મશીનને આમ આમ ફેરવવું હોય તો આ ચારેય બાજુના જેક નીચે કરી દેવાના, એટલે આ ટાયર આવી રીતના તમે ગમે ત્યાં એ ભટકાણું. હાલો ભાઈ, તો આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ, કેમ કે થાકી ગયા. આ તમે જે વિડીયો જોવો ને એ વિડીયો હજી એડિટ કરવાનો છે, બે ત્રણ કલાક એમાં વહી ગયા છે. શોર્ટ વિડીયો તો મૂકવાના જ બંધ કરી દીધા, ભૂગાતું જ નથી. અત્યારે રાતના બે વાગ્યા સુધી વિડીયો એડિટ કરી, સવારે પાંચ વાગે ઉઠી ને છ વાગે સીધા વાળીએ, એટલે હમણાં બહુ અઘરું પડે. તો આખું અત્યારથી મારી ઘેરાઈ કેટલા વાગ્યા અટાણા? આઠ ને પંદર થઈને અત્યારથી મારી આખું ઘેરાવા માંડી. તો ચાલો, સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. જય શ્રી રામ.